હાથી અને પોપટ – સાચી મિત્રતા. એક ઘનઘોર જંગલમાં એક મોટો હાથી અને એક નાનકડો પોપટ રહેતા હતા. હાથી ખૂબ જ ભૂલો અને સીધો હતો, જ્યારે પોપટ એકદમ ચતુર અને બોલીવંતો હતો, પણ બંને ગાઢ મિત્રો હતા. મિત્રોની મઝા. હાથી રોજ નદીમાં નાહતો, મોટા ઝાડના પાંદડા ખાતો અને મોજમાં ફરતો. પોપટ દરરોજ નવા નવા ગીતો ગાતો અને મીઠા મીઠા શબ્દો બોલતો. જંગલના બધા પ્રાણીઓ કહેતા, "આ બે કેવી મજાની જોડી છે!" મુશ્કેલી આવી. એક દિવસ જંગલમાં એક ખતરનાક હિંસક સિંહ આવી ગયો. તે રોજ નાના પ્રાણીઓનું શિકાર કરતો અને આખા જંગલમાં ડર ફેલાવી દેતો. બધા પ્રાણીઓ ભયભીત થઈ ગયા. પોપટ પણ ડરી ગયો અને હાથી પાસે ગયો – "મિત્ર, હવે શું કરવું? સિંહ કોઈને છોડતો નથી." હાથીનો પ્રયાસ. હાથીએ નક્કી કર્યું કે તે જંગલના રાજા, સિંહ પાસે જઈને વાત કરીશ. હાથી સીધો સિંહના મેદાને પહોંચ્યો અને કહ્યું, "સિંહરાજ, જંગલના નાના પ્રાણીઓને મારશો નહીં. તમે રાજા છો, બધાનો સંભાળ રાખવો જોઈએ." પણ સિંહ ઉગ્ર અવાજે હસ્યો, "હાહા! હાથી, તું મારી સામે શું બોલે છે? હું જે ઈચ્છું તે કરું. જો તારે કોઈની ચિંતા હોય તો તું પણ મારું ભોજન બની જજે." પોપટની બુદ્ધિ. હાથી દુઃખી થઈ ગયો, પણ પોપટે એક યુક્તિ વિચારી. પોપટ એક ઊંચા ઝાડ પર બેઠો અને બોલવા લાગ્યો, "અરે જંગલના રાજા, તમે તો બહુ શક્તિશાળી છો, પણ શું તમે એક નાના ખાડા પરથી કૂદી શકો?" સિંહે ગુસ્સાથી કહ્યું, "હું બધું કરી શકું." પોપટે એક મોટો કાદવ ભરેલો ખાડો બતાવ્યો અને કહ્યું, "જો સાચા રાજા હો તો અહીં કૂદી બતાવો." સિંહ તરત જ કૂદી ગયો, પણ સીધો કાદવમાં ફસાઈ ગયો. તે કાદવમાંથી નીકળી શક્યો નહીં અને આખરે ત્યાં જ ફસાઈ ગયો. જંગલમાં આનંદ. હાથી અને પોપટે બધા પ્રાણીઓને બોલાવ્યા અને કહ્યું, "હવે આપણે સુરક્ષિત છીએ." જંગલના બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા અને હાથી અને પોપટની મિત્રતા જંગલભરમાં પ્રસિદ્ધ થઈ ગઈ. શીખ: મિત્રતા પણ શક્તિશાળી હોય અને બુદ્ધિથી મોટી મુશ્કેલીઓ જીતી શકાય. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.